સી આર પાટીલનું નિવેદન સામે આવ્યું હતું, જેમાં તેમણે કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું હતું કે કોંગ્રેસ દેશના નાગરિકોનું અપમાન કરતી આવી છે. કોંગ્રેસના સલાહકાર રહેલા એવા સામ પિત્રોડાએ જ નિવેદન કર્યું હતું તે ભાગલા પાડવા જેવું છે. રંગના કારણે પ્રદેશના ભાગલા પડ્યા છે ત્યારે દેશમાં ભાગલા પડે તેવા બદ ઇરાદા સાથે આ નિવેદન આપ્યું હતું. કોંગ્રેસની નીતિ છે ભાગલા પાડો અને રાજ કરો. આ નિવેદનના કારણે સૌની લાગણી પણ દુભાઈ છે.
કોંગ્રેસના નેતાઓ વારંવાર આ દેશના અલગ અલગ રાજ્યોના અલગ અલગ સૌ ભાઈ બહેનોનો, નાગરિકોનો એ સતત અપમાન કરતા આવ્યા છે. કોંગ્રેસના નીતિકાર કે જેમના નીતિઓના આધારે કોંગ્રેસ પોતાની યુદ્ધ નીતિ કે સરકારની નીતિ પણ ઘડતી હતી, કોંગ્રેસના વર્ષોથી સલાહકાર રહેલા ને રાહુલ ગાંધીના પિતાજી રાજીવ ગાંધીના વખતે પણ કોંગ્રેસના સલાહકાર રહેલા એવા સેમ પિત્રોડાએ જે નિવેદન કર્યું છે, એમણે આ દેશના લોકોને ભાગલા પાડવાની જે નીતિ છે કે નવી નીતિ આજે જાહેર કરી છે. આજ દિન સુધી આપણે ભાષાના આધારે અલગ પાડવાનો પ્રયત્ન સતત કોંગ્રેસે કરતા આવ્યા, ક્યારેય એકતા એમણે કરી નહીં, થવા દીધી નહીં. આજે રંગના કારણે પ્રદેશના અલગ અલગ ભાગલા પાડવાનો એમણે પ્રયત્ન કર્યો છે કે અમે એકબીજાથી જુદા છીએ એવો ભાવ બધાના મનમાં પેદા થાય, એના કારણે અખંડ ભારતમાં વસતા તમામ નાગરિકોનામાં પણ ભાગલા પડે એવા ઈરાદા સાથે, એવા બદ ઈરાદા સાથે સામ પિત્રોડાએ આ નિવેદન કર્યું છે. ઇલેક્શનના સમયે જ આવું નિવેદન કરીને.
ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું હતું, જેમાં કચ્છ જિલ્લાના પરિણામની વાત કરવામાં આવે તો જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહનું ચોર્યાસી પોઈન્ટ બત્રીસ.